પચાસ જેટલી બહેનોને શોધી પ્રાથમિક દેવ ફાઉન્ડેશનના સહયોગથી પરફેક્ટ બ્યુટી પાર્લરના ઉપક્રમે તમામ બહેનોને ટ્રેનિંગ આપવામાં આવી હતી સરકારના એનએસડીસી વિભાગ દ્વારા લેવામાં આવેલ પરીક્ષામાં પચાસ બહેનોએ પરીક્ષા આપી હતી જેમાં તે ઓગણપચાસ બહેનો ઉત્તીર્ણ થઈ હતી આ બહેનોને આજરોજ ઓ એનજીસી કોલોની સ્થિત સૂર્ય ઓડિટોરિયમ સ્થિત ઓફિસર ક્લબ ખાતે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે એસેટ મેનેજર વિજય ગોખલે સેવા ચેરમેન દિનેશ વસાવા દિનેશ અગ્રવાલ અંજલિ ગોખલે ડોક્ટર આશુતોષ કુમાર પાડ બ્લડ બેંક જોઈન્ટ સેક્રેટરી તુષાર હસ્તે સર્ટિફિકેટ આપી તેમને આત્મનિર્ભર બનાવી આગામી દિવસો ઉત્તરો ઉત્તર પ્રગતિ કરે તેવી મંગલકામના કરવામાં આવી હતી કે આત્મનિર્ભર બનાવે કે કાર્યક્રમ કે થ્રુ દેવ ફાઉન્ડેશન ઓર પરફેક્ટ બ્યુટી પાર્લર કે કરી एस सी जो नियर बाय गाँव की लड़कियाँ थी उनके लिए एक रोजगार उन्मुखी कार्यक्रम बनाया जिसमें उन हम लोगों ने उनको ब्यूटी पार्लर की शिक्षा दी और हमें खुशी है कि 50 में से उनचास लड़कियों ने इसमें उत्तीर्ण किया है उनको एन के थ्रू सर्टिफिकेट भी मिले हैं हमें खुशी होती है इन तरह के कार्यक्रमों में आयोजित करने के जिससे कि हम देखें कि देश की विभिन्न स्तर की महिलाएँ जो गाँव से आती हैं पिछड़े एरिया से आती हैं वो अपने पैरों पर खड़ा हो रही हैं और समाज को और सुदृढ़ बनाने के सरकार के सपनों को साकार कर रही हैं हम आगे भी इसी तरह હું દેવ ફાઉન્ડેશન અને ઓનજીસિંહનો ખૂબ ખૂબ આભાર માનું છું કે હું મોદી સાહેબનું સપનું સાકાર કરવા આત્મનિર્ભર રીતે બ્યુટી પાર્લર તાલીમ સંપૂર્ણ કરી છે અને સર્ટિફિકેટ પણ અમને આપવામાં આવ્યું છે હું આત્મનિર્ભર બની ગઈ છું અને મારા પરિવારને પણ આત્મનિર્ભર બનાવવા તૈયાર છું અને મેં બીજા સ્ટુડન્ટને પણ આત્મનિર્ભર બનાવવા કોશિશ કરી થેન્ક યુ